રાધનપુરમાં મધરાત્રે ઘરમાં સૂઈ રહેલ સાત વર્ષની દીકરીને કમરના ભાગે સાપે ડંખ માર્યો હતો, પરંતુ પરિવારને સાપ નજરે ચડ્યો ન હોવાથી મધમાખી કરડી હોવાનું સમજી સુવાડી દીધા બાદ કલાકો પછી ઘરમાં સાપ ફરતો જોવા મળતા બૂમાબૂમ કરી પકડીને દૂર મૂકી આવ્યા બાદ ઘરે આવી દીકરી બેભાન પડી હોવાથી સાપ કરડ્યો હોવાનું સમજી તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં દોડ્યા હતા. વિલંબ થવાના કારણે શરીરમાં ઝેર પ્રસરી ગયું હોવાથી સારવાર દરમિયાન મોત થતા પરિવાર શોકમગ્ન બની ગયો હતો. રાધનપુરના શેરબાગ સમર્પણ ફ્લેટના ગ્રાઉન્ડ ફ્લોરમાં દિવ્યાંગભાઈ બિપિનભાઈ ખમાર પરિવાર સાથે રહે છે. શુક્રવારે રાત્રે ભોજન કરી પુત્રી સહિત દંપતી રૂમની અંદર સૂતા હતા અને બહાર ઓસરીમાં દાદા દાદી સૂતા હતા. રાત્રે બાર વાગ્યા આસપાસ સાત વર્ષીય દીકરી ક્રિશા એકદમ ચીસ પાડતા સભ્યો ચોંકીને ઉઠી શું થયું પૂછતા કંઈક કરડ્યું હોવાનું કહેતા તપાસતા કોઈ ડંખ હોવાથી આસપાસ કોઈ જાનવર ન દેખાતા મધમાખી કરડી હોવાનું અનુમાન કરી સુવાડી દીધી હતી. મધરાતે બે ત્રીસ વાગ્યા આસપાસ રૂમ બહાર સૂતા દાદાના પગ ઉપરથી કંઈક પસાર થઈ રહ્યું હોવાનું લાગતા ઝટપટ જાગી ઊભા થઈને લાઇટ કરતા અઢી ફૂટ લાંબો સાપ નજરે સામે ફરતો દેખાતા ભયભીત બની બૂમાબૂમ કરતા સમગ્ર પરિવારના સભ્યો દોડી એકત્ર થયા હતા. પાડોશી ઘરે આવતા તેમને સાપને પકડીને ઘરથી દૂર મૂકી આવ્યા હતા. આ ઘટનાક્રમ વચ્ચે દાદાને દીકરીને સાપ તો નહીં કરડ્યો હોય તેવા આશંકા લાગતા સભ્યોને કહેતા ઝટપટ સૌ દીકરી પાસે દોડીને જતા બેભાન અવસ્થામાં પડી હતી, જેથી પરિવાર તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈને દોડ્યા હતા. હોસ્પિટલ પહોંચી સારવાર માટે દાખલ કરી હતી, પરંતુ સમય વધુ વીતી ગયો હોવાથી શરીરમાં ઝેર પ્રસરી ગયું હોવાથી સારવાર દરમિયાન મોત થયું હતું. આકસ્મિક ઘટના બની પરિવાર દીકરીનું પીએમ ન કરાવતા આ મામલે કોઈ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ન હતી તેવું સમાજના અગ્રણી દીપકભાઈ ખમારે જણાવ્યું હતું. ચોમાસાની ઋતુમાં સાપ સહિતના ઝેરી જનાવર રહેણાંક ઘરોમાં આંટાફરા કરતા હોય છે. નાના બાળક હોય કે વયોવૃદ્ધ, આ ઋતુમાં રાત્રે સુવા દરમિયાન શરીરના ભાગે કોઈ પણ જીવજંતુ કે જનાવર કરડે તો સામાન્ય ન સમજી તકેદારીના ભાગરૂપે અનુમાન બાંધવાને બદલે પૂરતી ખાતરી કરી જરૂર જણાય તો તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ પહોંચી જવું જોઈએ, નહીં તો ક્યારેક અનુમાન પોતાના પરિવારના સભ્યો માટે રાધનપુરની માસૂમ દીકરીની સમાન જીવલેણ પણ સાબિત થઈ શકે છે.